ઉકાભાઈ, શું લેવા?
બોલો.
પપૈયા નહીં બધું?
પપૈયા, ટમેટા.
હા, પપૈયા ઘણાય છે. વાહ.
આ બાજુ રાખજો ઉકાભાઈ, આ જગ્યા છે.
બસ જો અહીંયા રાખી દઉં ને. ચારક દિવસથી પાંચમો દિવસ છે આજ હું વાડીમાં છું એકલો, અને સરસ મજાની જો આવી બાટી બનાવીને અને ખાઉં છું. કારણ કે આ બાટી છે ને એવું હોય ને કે આમ તમે નાખી દો લોટ બાંધીને, કાંઈ કરવાનું નહીં, એટલે સરસ મજાની થઈ જાય. જો આ બાટી થઈ ગઈ અત્યારે, રાખમાં શેકેલી બાટી છે. જો આ મસ્ત બાટી થઈ ગઈ છે, દેખાતી હશે. હવે આ બાટી ખરેખર બાટી છે ને એ, અને ઘી લઈ આવ્યો છે, મધ છે અને દૂધ છે, એ હું જમીશ. મિત્રો, ચારેક દિવસ પાંચેક દિવસથી હું એકાંતમાં બેઠો છું. એટલે આમ એકાંત એટલે એ વસ્તુ જુદી છે. એકાંતમાં માણસ છે ને આમ એકલો હોય ને, અત્યારે જો જમીન અને પાછું બેસીશ ને અહીંયા, એટલે એકદમ આ પ્રકૃતિ હશે અને એની સાથે એકદમ આમ એવો આમ આત્માન પરમાત્માન કહીએ ને આપણે, આનંદ ને પરમાનંદ ને આ બધાનું આપણને ખબર ભલે કાંઈ ન પડે, પણ કાંઈક અનુભવ થાય, મજાનો અનુભવ થાય, એટલે મજા આવે. એટલે હું અહીં બેઠો ને ઘણી વખત મને એટલી બધી બહુ મજા આવે ને પછી હું એકાંતની કે આવી કંઈક વાત કરું, વીડિયો કરું. અત્યારે જેવી રીતનું મેં કર્યું એ, આની પહેલાં મેં એક વીડિયો કર્યો હતો, એટલે ઘણા એમાં કોમેન્ટ એક ભાઈએ લખી હતી, આમ તો બહુ પોઝિટિવ કોમેન્ટો લખે, પણ એક ભાઈ એવી લખી હતી કે સાહેબ તમે આમ એકલતામાં બેઠા છો ને વીડિયો બનાવો, આને એકાંત થોડો કહેવાય. પણ આપણો સ્વભાવ છે ને કે સારું આપણને પેંડો મીઠો લાગે ને તો આપણને બીજાને ખવડાવવું જોઈએ, આપણું એક કર્તવ્ય પણ છે અને એ આપણો સ્વભાવ છે, પ્રકૃતિ છે મનુષ્યની. એટલે હું ઘણી વખત છે ને વીડિયો બનાવી લેતો હોઉં છું. આમ જો કે બહુ ખલેલ ન થાય ને ડિસ્ટર્બ થવું મને એવું ન ગમે, વીડિયો બનાવવું એટલે ડિસ્ટર્બ તો થાય જ, પણ છતાં એમ લાગે ને કે આપણને આટલી બધી મજા આવે ને કોકને કહીએ કે ભાઈ એકાંતમાં બેસો ને મજા આવે છે. એકાંતમાં આપણી જાત છે ને આમ ઉખરી જાય, નીકળે અંદરથી, બહારથી અંદર બધું ઘણું બધું બહાર નીકળે. એમ આપણને એમ લાગે ને કે આવડા મોટા જગતમાં, આવડા મોટા બ્રહ્મમાં જે અનંત આમ અવકાશ છે, લાખો કરોડો અબજો પ્રકાશ વર્ષની આખો અવકાશની અંદર એક નાની એવી ટપકા જેવી પૃથ્વી ને એની અંદર હું ને હું વિચારું છું, હું મારી જાત વિશે વિચારું છું, કસ્ત્વમ કોહમ કૃતાયાત કામે જનની કોમે તાત, આ બધું ખરેખર નથી લાગતું કે જીવનમાં વિચારવું જોઈએ અને આ વસ્તુ વિચારવા જેવી જ આપણે ભૂલી જઈએ અને બીજે ક્યાંક જતા રહીએ છીએ. એટલે બીજા ક્રિટિસિઝમ, જો ક્રિટિસિઝમ કરવું ને એ બહુ ખરાબ વાત છે. ક્રિટિસિઝમ શું બતાવે ખબર? આપણા નિમ્ન આત્માની સાબિતી છે. જેનો ખૂબ નિમ્ન આત્મા હોય ને એ ક્રિટિસાઇઝ કરે છે. ક્રિટિસાઇઝ ખરેખર કંઈ કરવું જ ન જોઈએ. ક્રિટિસાઇઝ અમારે ઇમાન્યુઅલ કેન્ટ હતા ને, આમ ભણાવવા જતા ને લેક્ચર લેવા, ત્યારે આમ એક બોર્ડ રાખતા ને એમાં એક ટપકું કરેલું હોય અને પછી બીજાને કે આમાં શું દેખાય? તો કે આમાં એક કાળું ટપકું દેખાય છે. એટલે ઇમાન્યુઅલ કેન્ટ એવું કહેતા કે આ કાળું ટપકું જ તમને આટલો નાનો એવો રંગ દેખાય, એટલો મોટો સફેદ બોર્ડ આખું છે એ નથી દેખાતું, કાળું ટપકું દેખાય. એટલે નિમ્ન સ્તર આપણું જ્યારે થઈ જાય આત્માનું, ત્યારે આપણે બીજાને ખૂબ ક્રિટિસાઇઝ કરીએ છીએ. મિત્રો, ભલે ક્રિટિસાઇઝ કોઈ કરતું હોય, પણ ખરેખર તો શું છે, એકાંત છે ને માણવા જેવો છે. એ તો ક્રિટિસાઇઝ તો માનો કે શહેરમાં કર્યો હોત ને, તો જે માણસને ક્રિટિસાઇઝ કરવું એ શું કહે કે સાહેબ બેઠા છો આમ ભીડ વચ્ચે અને વાત એકાંતની કરો છો. એટલે એ જોવાનું ન હોય. પણ મારે કહેવાનું શું છે મિત્રો, એકાંતમાં શા માટે બેસવું જોઈએ ખબર તમને? આપણા જીવનમાં છે ને એકલતા છે એક વખત છે, છે ને છે જ. મનુષ્ય જીવન એવું છે. આ હું નિરાશાવાદી કે હતાશાવાદીની વાત નથી કરતો. હું ફ્રેડરિક નીત્સે અને સાર્ત્ર જેવા અસ્તિત્વવાદી ફિલોસોફર્સે જે વાત કરી કે અંતે તો આપણી પાસે મૃત્યુ છે, એકલતા સિવાય આપણી પાસે શું છે? આ હેતુથી ને આપણા હિન્દુ ધર્મશાસ્ત્રો અને એ તો પૂર્વ જન્મની માને છે, આશાવાદી છે. નિરાશાની અંદર પણ આશાવાદી છે આપણા શાસ્ત્રોમાં અને આપણે જીવન દ્રષ્ટિમાં. પણ આમ છતાં એક તો તમે જુઓ કે જીવનના અંતકાળે અથવા જીવનના ઉત્તરાર્ધકાળે માણસ એકલો તો પડવાનો જ છે ભાઈ. છોકરાઓ બધા એના ધંધામાં વહી જાય, દીકરીઓ હારે વહી ગઈ છે, લાઈફ પાર્ટનર આ જગતમાં હશે કે નહીં હોય, ત્યારે હું મારી સાથે કોણ હશે? કોઈ નહીં, મારો ભગવાન હશે. એટલે આ ભગવાન પાસે બેસીને એકાંતમાં બેસીને ત્યારે આપણો ભગવાન આપણી સાથે છે. અને એ એકાંતમાં બેસવાની જે મહાવરો છે ને, એ જો ભર યુવાની જ્યારે સત હોય ને ત્યારે પાડ્યો હોય ને, તો આપણને એકલતા મળે છે ને ત્યારે આપણને બહુ મૂંઝારો આવતો નથી. મિત્રો, આજે સિનિયર સિટીઝનો સૌથી વધારે મૂંઝાતા હોય તો એકલતાથી. છોકરાઓ વિદેશમાં વહી ગયા છે, શહેરમાં વહી ગયા છે અને એકલા બેઠા બેઠા મૂંઝાય છે. ઘણી વખત છાપામાં વાંચવા મળે કે એકલતાથી કંટાળીને આત્મહત્યા કરી વૃદ્ધોએ કોઈ. એટલે મિત્રો, એકલતાથી માણસ એટલો, આજ તો શહેરની અને મેટ્રો સિટીમાં તો એકલતાથી ખસવાથી માણસો કૂતરાઓને પણ પાળે છે, ભેગા રાખે છે એમ. એટલે એકલતા એ ખરાબ વસ્તુ નથી. કેવી રીતની નથી? જો એકલતા આપણે એકલા પડી જાય ને, એમાં આપણને એકાંત માણતા આવડી જાય તો. એકાંત એટલે હું મેં ગઈ વખતે વાત કરી હતી, એકાંત એટલે આમ ભીડ હોય ને એને છોડીને આ બાજુ વહી આવવું ને એ એકાંત છે. અને અહીંયા ભીડ હોય અને ભીડ છોડીને આપણી પાસેથી દૂર વહી જાય ને એ એકલતા છે. એકાંત અને એકલતામાં ફરક છે. જો આપણે જીવનમાં આવી રીતના એકલા રહેવાની ટેવ પાડી હોય, રહેવું જ જોઈએ. મને એક ભાઈ એમાં કોમેન્ટ કરી કે ભાઈ કુટુંબ સંસારી હોય ને પછી એકાંતમાં ન રહેવાય, કુટુંબ સાથે રહેવાય. મિત્રો, કુટુંબ સાથે આપણે થોડાક દૂર આવીએ ને, વિરહ થાય ને કુટુંબની, એકલા બેસીને, ત્યારે આપણે ઇન્ટરપ્રિટેશન થાય, આપણી ભીતરનું આપણું વાંચન થાય કે આપણે કુટુંબ સાથે રહીએ છીએ તો સારા રહીએ છીએ, માણસ જેવા થઈને રહીએ છીએ કે ક્યાંક પશુ થઈ જઈએ છીએ. અહીંયા બેઠા બેઠા આપણને યાદ આવે કે ભાઈ આ મેં ક્યાંક ખોટું કર્યું છે. એકલા તમે માણી જોજો, આવું છે ને શબ્દોથી તમને વર્ણન ના આપી શકું કે એકલતામાં હું મજા આવે. અત્યારે હું અમારે ત્યાં આમ કિલોમીટર સુધી કોઈ લોકો નથી, હા એકલો છું, જંગલ છે અહીં બાજુમાં, તો એ મધ્ય ગીર કહેવાય, નેશનલ પાર્ક. સાસણ છે એ નહીં, સાસણ તો અહીંથી દૂર છે, સાસણથી પણ દૂર એક મધ્ય જંગલ કહેવાય, એની બાજુમાં જંગલ છે, હાવજો ઉગતા હોય અને આ આખું જંગલ અને આ વૃક્ષો છે જે આપણે આમ સતત આપણી સાથે વાતો કરતા હોય એવું કુદરત છે. આનંદ અને પરમાનંદ જે આપણે કહીએ ને એવું ફિલિંગ થતું હોય, એમાં માણસની જાતને મળવું જોઈએ. આપણે આપણી જાતને મળતા જ નથી. આપણે બધે જીવનમાં એવા ઢંઢેરા પીટાવીને દોડીએ છીએ ને ભીખાઈ ક્યાંક ક્યાંક શોધવા, એ શોધીએ એ આપણી અંદર છે, આપણી પાસે છે, ભીતરમાં છે. એ એકાંતમાં બેસીએ ત્યાં આપણને અનુભવ થાય છે મિત્રો. એટલે જો મસ્ત મસ્ત હું અહીંયા આવી રીતની બાટી લઈને આ બધું ખાઈશ ને આ બધો અનુભવ છે, જીવનમાં માણવા જેવું છે. આપણે શું કરીએ છીએ જીવનમાં, એટલા બધા ભટકીએ છીએ ને કોકની પાછળ પડીએ છીએ જેને આપણી કાંઈ નથી. આમ જીવનને આપણે આમ કરુણા જુઓ તમે કે કેટલાય લોકો આપણને ચાહવા વાળા છે, આપણે એને નથી ચાહતા, એને આપણે ગમીએ છીએ, આપણને એ નથી ગમતા. અને કેટલાય લોકો એવા છે કે એને આપણે નથી ગમતા, પણ આપણે સતત એની પાછળ પડ્યા છીએ, આપણે નથી ગમતા છતાંય. આપણા જીવનમાં બે વસ્તુ છે. ખરેખર આદર્શ વસ્તુ તો એ છે કે આપણે જેને ગમીએ છીએ ને એ આપણને ગમાડવા જોઈએ. નાના નાના માણસો, નાની નાની બાબતો, નાની નાની ભગીનીઓ, નાની નાના બંધુઓ, આ બધા આપણા ભાઈઓ, એને આપણું બહુ મહત્વ છે. એની પાસે બેસીને આપણે બેસીને એના આનંદ થાય ને એ આનંદ લેવો જોઈએ અને એ આનંદ આપવો જોઈએ. બાકી મોટા મોટા માણસો પાસે બેહવા હાટુથી ભટકતા હોય ને એ મોટો માણસ ક્યારે આપણી પાસે બેસે નહીં, આપણી પાસે બેસે તો ક્યારે આપણો થાય નહીં. એટલે સરસ પ્રકૃતિ માણવી જોઈએ. આ પેલા હરણની મને વાત યાદ આવી. અમને અમારે એક પાઠ આવતો બાળપણમાં પ્રાથમિક શાળામાં કે હરણ હતું ને એને એના પગ ગમતા નહીં, કે આ પગ તો જો કેવા ભૂંડા લાગે છે, આમ પતલા પતલા, અને મારા શિંગડા તો જો કેટલા સરસના છે. પછી એક વખત એની પાસે શિકાર દોડ્યો, ભાગવા ગયું, ભાગવા ગયું, તેને શિંગડા, હરણના શિંગડા ઝાડવામાં અટકાઈ ગયા. પગે કાઢવા માટે, દોડવા માટે, બચવા માટે બહુ પ્રયત્ન કર્યો, પણ પાછળથી શિકાર આંબી ગયો. મિત્રો, આવી રીતનું છે. આપણને જે ગમે છે ને એ આપણને કામમાં નથી આવતા. મિત્રો, બહુ વિચારવા જેવી વાત છે. આપણા દરેક આપણે આપણા લાઈફ પાર્ટનર, આપણા બાળકો, આપણી બહેનો, આપણા ભાઈઓ, આ બધાને આપણે ભૂલીને અને ક્યાંક બીજે ભટકતા હોઈએ કે આ લઈ લઉં, આ લઈ લઉં. મિત્રો, આજકાલ તો અનૈતિક સંબંધો, અને કેવો અનૈતિક સંબંધોનો મને હારું ક્યારથી હું બધું જોઉં છું કે એકાદા ક્યાંય અનૈતિક સંબંધોનો સારો અંજામ આવ્યો? ક્યાંય નહીં, નેવર નહીં, કોઈ દી નો આવે. અને છતાંય માણસો કેટલી પ્રેમાળ પત્ની હોય એને છોડી અને બીજે પ્યાસાથી ભટકતા હોય છે. અંજામ બહુ ખરાબ આવે છે મિત્રો. એટલે છે ને એકાંતમાં બેસવું જોઈએ. ભલે કદાચ કોઈ એવી કોમેન્ટ કરે કે આ બધું કુટુંબ છોડીને તમે બેઠા છો, મારું કુટુંબ તો બહુ સરસ છે અને અમારું ફેમિલી પરિવારને બહુ આનંદ કરીએ છીએ. અને હું જેમ આવું એમ મારા મિસિસ પણ અહીં એકલા આવે છે. એ અમારે મારા બહાર રહ્યા એટલે અમારે બેયને ન આવી શકાય.
એટલે ભાઈને ત્યાં બા હોય ને ત્યારે અમે બે આવીએ, પણ બા અત્યારે ત્યાં છે તો હું આવ્યો. આવતા શનિ રવિએ મારા મિસિસ એકલા અહીંયા આવવાના છે અને સાથે અહીંયા કોઈ ગામમાંથી કોઈ આવશે સુવા માટે બે એકાદું દંપતી, અને એ પણ એકાંત માણે છે, એ પણ આનંદ લે છે અને આનંદ આપવો પણ જોઈએ, બતાવવું જોઈએ. પેંડો મીઠો લાગ્યો, મજા આવી, મને મજા આવી એટલે મેં એમને મોકલા. ઘણી વખત આવે, પૂર્વના વિડીયો જોજો, અહીંયા હોય ને એકલી, એવી રીતના ઘણા વિડીયો છે મિત્રો. હાલો હવે હું ખાઈ લઉં અને આ મને ડિસ્ટર્બ કરે એવો વિડીયો બંધ કરું. અસ્તુ, જય હિન્દ, ભારત.
જો આવી થઈ જાય બાટી, ખાવાની મજા આવે. આજ મારે ગુરુવારની નાઇટ, શુક્રવારની નાઇટ, શનિવારની નાઇટ ને આજ રવિવારની નાઇટ, કેટલામી ચોથી નાઇટ છે. અને ચારેય આ વખતે જે દીનો આવ્યો ને તે દીનો હું બસ બાટીને એવું જ ખાઉં છું. આજ બપોરે મેં બાટી વઘારી હતી. બાટીને જો આવી રીતના કાઢી અને પછી કેમ શાક વઘારીએ એમ તેલમાં ચટણી, મીઠું ને બધું મસાલો નાખીને વઘારી નાખવાની, કારણ કે મારે બપોરે છાશ અને બાટી ખાવી હતી, એટલે એનો આસ્વાદ પણ બહુ મસ્ત થાય છે. બાટી ગરમ છે ને એટલે ઘી ઓગળી જાય. આ એક પ્રકારનું ચૂરમું થઈ જાય મિત્રો. ચૂરમું હોય ને પણ સાત્વિક ખોરાક, એકદમ એકદમ સાત્વિક ખોરાક. સપ્રમાણ નહીં લેવાનું, દૂધને મધ સપ્રમાણ નહીં લેવાનું. માણસને આટલું જોઈએ મિત્રો, આનાથી વધારે જોઈએ નહીં, પણ માણસની હાઈ વધારે છે ખાવા માટે. હાલો હરિહર, આવજો.